Super Saheliya પર તમને અવનવી હેલ્ધી વાનગી જોવા મળે છે અને આજે હું તમારા માટે કંઈક એવી જ હેલ્ધી વાનગી બનાવવા જઈ રહી છું જે તમને વજન ઉતારવામાં પણ ખૂબ જ ઉપયોગી બની રહેશે.
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે.
અહીંયા મારી પાસે છે 1 cup chop tomato, half cup chopped onion અને સાથે છે 1/3 કપ ચોપ્ડ કેપ્સિકમ. તો આપણે પહેલાં એક મિક્સિંગ બોલ લઈશું અને મિક્સિંગ બોલની અંદર આપણે દરેક સામગ્રીને ઉમેરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે જુવાર ટોમેટોના ચીલા. ખૂબ જ હેલ્ધી રેસીપી છે અને બાળકોથી માંડીને મોટા ઘરડા દરેક જણને ભાવશે એની મારી ગેરંટી છે. એક મિક્સિંગ બોલમાં આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે અને હવે આપણે એની અંદર ઉમેરી લઈએ 3 લીલા મરચાં. બારીક કાપીને રાખેલા 3 લીલા મરચાં લેવાના છે, એને પણ આપણે અંદર ઉમેરી લેવાના છે. તમને વધારે ગમે તો તમે વધારે તીખાશ માટે ઉમેરી શકો છો. હવે આપણે એની અંદર ઉમેરી લઈશું જુવારનો લોટ. અહીંયા આપણે 1 કપ જુવારનો લોટ લેવાનો છે અને એની સાથે આપણે લઈશું અડધો કપ ઘઉંનો લોટ. ઘઉંનો લોટ લેવો ખાસ જરૂરી છે, જેનાથી બાઇન્ડિંગ સરસ આવશે અને જ્યારે આપણે ચીલા ઉતારીશું તો એનું પરફેક્ટ ટેક્સચર મળશે આપણને. તમે જો બેસન ખાવું ગમતું હોય તો થોડું બેસન પણ તમે અંદર ઉમેરી શકો છો. હવે આપણે એની અંદર થોડું થોડું પાણી રેડી અને આપણે એને સરસ બેટર બનાવી લેવાનું છે. અહીંયા મારી પાસે લગભગ હું 3 કપ જેટલું પાણી ઉમેરી અને એનું બેટર બનાવી રહી છું. અથવા તો તમે તમારી કન્સિસ્ટન્સી તમને જે રીતે ફાવે તે રીતે તમે બનાવી શકો છો, પણ અત્યારે હું જે કન્સિસ્ટન્સી તમને બતાવી રહી છું તે પ્રમાણે મારે અહીંયા લગભગ 3થી 3.25 કપ જેટલું પાણી ગયું છે અને એની સરસ કન્સિસ્ટન્સી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર સોલ્ટ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું હંમેશા લાસ્ટમાં જ આપણે આ રીતે ઉમેરીશું, જેથી કરીને વધારે કે ઓછું પડવાનો ચાન્સ ન રહે. સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો લગભગ આપણે 1થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરી લેવાનું છે અને એની અંદર આપણે ઉમેરીશું ભરપૂર માત્રામાં કોથમીર. બારીક કાપેલી કોથમીર લગભગ અહીંયા મારી પાસે 1/4 કપ જેટલી કોથમીર છે. તમને વધારે ઓછી જે પ્રમાણે ગમે તે પ્રમાણે તમે ઉમેરી શકો છો, પણ કોથમીર આપણા હેલ્થ માટે અને આંખ માટે ખૂબ જ સારી છે, એટલા માટે કોથમીરનો ઉપયોગ હું અહીંયા વધારે કરી રહી છું. આપણે અંદર ઉમેરી લઈશું 1 ટીસ્પૂન જેટલો ઓરેગાનો અને સાથે આપણે ઉમેરીશું chilli flakes, 1 teaspoon chilli flakes. Chilli ફ્લેક્સની જગ્યાએ તમે લાલ મરચુંનો યુઝ કરવા માંગતા હો તો તમે કરી શકો છો, પણ ચીલી ફ્લેક્સથી એનો લુક વધારે સરસ આવશે અને તીખાશ પણ આવી જશે. હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું અને એની ઉપર આપણે તેલને આ રીતે થોડા છાંટા પાડી દઈશું અને ત્યારબાદ આપણે એક સ્પૂન લઈશું અને એની અંદર મિશ્રણ ભરીને આ રીતે આપણે નોનસ્ટિક તવી ઉપર પાથરી દેવાનું છે.
હું અત્યારે એક સાથે 3 ચીલા પાથરી રહી છું. તમે જો નવા કૂક હો અથવા તો તમને ન ફાવે તો તમે એક એક ચીલો પણ બનાવી શકો છો. અને આ રીતે આપણે મિશ્રણ પાથરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી ખાવી ખૂબ જ જરૂરી છે. અત્યારે ગરમીમાં જુવાર ઠંડક આપી રહેશે આપણા શરીરને અને વિટામિન સી એ આપણને ટોમેટોમાંથી ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. જ્યારે આપણે અત્યારે બોડીને ઇમ્યુનિટી સિસ્ટમ વધારવાની હોય છે ત્યારે આપણને આ રેસીપી ખૂબ જ હેલ્ધી અને હેલ્પફુલ થઈ રહેશે. વિટામિન સી અત્યારે જ્યારે કોવિડ-19ની મહામારી ચાલી રહી છે ત્યારે આપણી બોડીને ખાસ જરૂર હોય છે ઇમ્યુનિટી સિસ્ટમ વધારવાની, તો તેના માટે આ રેસીપી એકદમ રામબાણ ઇલાજ છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફેમિલી માટે બનાવજો અને જરૂરથી ખવડાવજો અને તમે પણ ખાજો. હવે આપણે આ જે ચીલા પાથર્યા છે તેની ઉપર થોડું તેલ છાંટી દઈશું અને થોડીક વાર થવા દઈશું. લગભગ 2-1 મિનિટ થશે ત્યારબાદ આપણે એને પલટાવી દઈશું. આપણે ફાસ્ટ ફ્લેમ પર નથી કરવાના, આપણે મીડિયમ ફ્લેમ પર જ રાખીશું અને આ રીતે થોડીક વાર થાય, લગભગ 1.5થી 2 મિનિટ પછી આપણે એને પલટાવી લઈશું અને બીજી તરફ ફેરવ્યા બાદ આપણે એને બીજી તરફ પણ થવા દઈશું. આ રીતે બંને સાઈડ આપણે થવા દઈશું અને પછી આપણે એને સર્વ કરીશું ગરમા ગરમ ચીલા કોથમીર ફુદીનાની ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે. અને જો તમને ગમે તો તમે હંગ કર્ડ લેવાનું અને એની અંદર બધા મસાલા કરવાના, જેમ કે લીલા આદુ, મરચાં, લસણ, બધા વેજીટેબલ્સ પણ તમે એની અંદર ઉમેરી શકો છો અને તમે એને રાયતું સ્ટાઇલ બનાવીને પણ તમે આ ચીલાને એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અમારી આ રેસીપી જો તમને ગમી હોય તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને મેક્ઝિમમ શેર કરજો, જેથી કરીને આ રેસીપીનો લાભ બધાને મળે અને બધા જો આ લાભ મળશે અને બધા બનાવશે તો બધાની ઇમ્યુનિટી સિસ્ટમમાં પણ ફાયદો થશે. તો ફ્રેન્ડ્સ, જરૂરથી આ રેસીપીને મેક્ઝિમમ શેર કરજો અને જરૂરથી ટ્રાય કરજો. Thank you.